JayKhodiyarMa, જય ભગવતી માં, જય આય શ્રી માં ખોડિયાર, હે માં કુળદેવી, જય માં ખોડિયાર ભગવતી. આય શ્રી માં ખોડિયારના સાનિધ્ય શાખપુર દર્શન અમે આવ્યા છીએ આજે. લાઈવ તમે માં ખોડિયારના દર્શન કરી શકો છો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મા ખોડિયારને માનતા હો તો કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આ શ્રી ખોડિયાર માનું ધામ એટલે શાખપુર. લાઈવ તમે દર્શન કરી શકો છો. મસ્ત રિનોવેશનનું કામ ઉપર મંદિર માથે ચાલી રહ્યું છે. કર કાકડીને માર હેન્ડલ. આવી ગયા છીએ માં ખોડિયારના મંદિરે શાખપુર દર્શને. તો તમે પણ મા ખોડિયારના દર્શન કરી શકો છો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. મા ખોડિયારના દર્શન કરાવું અને વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મા ખોડિયારને માનતા હો તો કોમેન્ટમાં જય માતાજી લખજો. માતાજી ડુંગરે પગવા આવી ગયા છીએ. ડુંગર માથે એવું લાગે છે કંઈક કામ ચાલી રહ્યું છે. જોઈએ ઉપર જઈને કે શું કામ ચાલી રહ્યું છે ડુંગર માથે. ડુંગર એટલે તળેટી અને પર્વત, બધાની ભાષાઓ અલગ અલગ હોય છે. અમુક જગ્યાએ પર્વત કે, અમુક જગ્યાએ તળેટી કે, તો અમુક જગ્યાએ ડુંગર કે, અમુક જગ્યાએ પહાડ કે. અમે તો અહીંયા ડુંગર કહીએ. જ્યાં શાખપુર ખોડિયારમાં ડુંગર માથે બિરાજમાન છે એના દર્શન. મંદિરનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. હું હમણાં કહેતો હતો ને કે કંઈક કામ ચાલે છે, પણ મંદિરનું રિનોવેશન કામ ચાલે છે. જય માતાજી સુરા ભગત.
મોટા તોડવાના છે ઘર લઈને.
હા જો.
કે મોટા અંદર નાખતો, ઘર લઈને ત્યાં તોડવાના છે.
એક દાતાશ્રી છે કમલાબેન નાલભાઈ નાનાલાલ જાગાણી તરફથી બાકડા આવી ગયા છે નવા. અને કોઈ એવા માતાજીના ભક્ત તરફથી જો તમે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે શાખપુર મંદિર, અહીંયા ટેમ્પલનું મંદિરનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. જો તમે ગેટ અને જે આગલી ઓવડીથી તોડીને એને હવે એને રિનો. જય માતાજી. આમ જો આ બહારનો નજારો છે, મસ્ત નજારો. ખાસુરા ભગત, આવું પાડીને હાવ કમ્પ્લીટ કરવાનું કે હે? એ માતાજીના દર્શન કરીને હવે દાદરો નીચે ઉતરીએ છીએ.
ધીમા ધીમા મંદિરનું કામ ચાલી રહ્યું છે રિનોવેશનનું. ગેટ આગળ લઈ રહ્યા છે અને બાકડા નવા આવી ગયા છે જે સ્ટીલના. તો તમને આજે લાઈવ એક વસ્તુ બતાવું કે જ્યાં અમારે અહીંયા ડુંગર ઉપર એક માન્યતા છે પાણીની પાણીની ડેગરી કરવાની. જો પાણીની ડેગરી કરો, કોઈ ચાર પથ્થરની, કોઈ પાંચ પથ્થરની, કોઈ છ પથ્થરની, કે એવી એક આપણે જે પરંપરા કે માન્યતા કહીએ ને, માન્યતા એ છે કે શ્રદ્ધા એવી કે જેટલા પથ્થર માથે તમે ઉપરા ઉપર ઉપરા ઉપર ડેગરી કરો ને એટલા માળની તમારે ઘર મકાન બને, બિલ્ડિંગ બને એમ. એટલે લોકો અહીંયા જુઓ બધા ડેગરી કરે. જુઓ અહીં નીચે એરી છે, હે લાગત તમે ડુંગરા માથે જોશો બધે લાગત તમને જોવા મળશે. આ એક ભક્તોની શ્રદ્ધા છે માતાજી ઉપર. અને તમે માતાજીના કોઈ પણ સ્થળે જાઓ ને એટલે આવી તમને ડેગરી જોવા મળશે, એવી શ્રદ્ધા છે અને માન્યતા છે, એટલે બધા ડેગરીઓ કરે છે. આ ટેકરી કહેવાય, ટેક ડેગરી કહેવાય, ડેગરી કરે છે. ફાઇનલી અમે આ તે દાદરો હેઠો ઉતરી ગયા, માના દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ, પ્રયાણ કરી રહ્યા છીએ. ને વિડીયો કેવો લાગ્યો લાઇક, શેર અને કોમેન્ટમાં જણાવજો.